યુદ્ધની પરિસ્થિતિની અંદર દેશના જવાનો બહુ જ ગૌરવપૂર્ણ રીતે સરહદ પર નજર રાખી રહ્યા છે અને આપણા નાગરિકોની સુરક્ષા કરી રહ્યા છે. આ બધાની વચ્ચે વાત કરવી છે ગુજરાત વિશે, કેમ કે ગુજરાત અલર્ટ પર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ફોન આવ્યો હતો. એમણે એમની સાથે વાત કરી અને એમણે એવું કહ્યું છે કે અલર્ટ રહેવાનું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, એમણે સ્ટેટ મોનિટરિંગ સેલમાં ઇમરજન્સી બેઠક પણ બોલાવી હતી અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે એ પણ સતત બધી બાબતો પણ બધી બધી પ્રકારની ગતિવિધિઓ પર નજર રાખી રહ્યા છે. જે રીતે ગઈકાલે પાકિસ્તાને કચ્છથી લઈને ભુજ સહિતના અનેક વિસ્તારો પર, રાજસ્થાન, જમ્મુના અનેક વિસ્તારો પર હુમલો કર્યો હતો, ડ્રોન અટેક કર્યો હતો, એના કારણે ગુજરાતમાં સરહદી વિસ્તારોમાં પણ અલર્ટ આપી દેવાયું છે. ગુજરાત વિશે વાત કરવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં બેઠક મળી. અત્યારની જે પરિસ્થિતિઓ છે એના વિશે, રાજ્ય સરકારના વિવિધ વિભાગો વિશે વરિષ્ઠ સચિવો સાથે અને સંબંધિત જિલ્લાના વહીવટી વડાઓ સાથે, પોલીસ પ્રશાસન સાથે પણ બેઠક કરી છે અને સમીક્ષા કરી છે. ગતિવિધિઓની, સુરક્ષાની, ઇમરજન્સી સેવાઓની, આ બધી જ સેવાઓની એમણે સમીક્ષા કરી છે. એની સાથે સાથે સુરક્ષાને ધ્યાનમાં રાખીને ગુજરાતના સરહદી વિસ્તારો છે, બનાસકાંઠા, પાટણ અને કચ્છ આમ પણ એલર્ટ પર છે. બાકી જે સરહદી વિસ્તારો છે ત્યાં પણ અલર્ટ રહેવાની સૂચના આપી છે. ભુજ એરપોર્ટ સેનાને હવાલે કરી દેવામાં આવ્યું છે. સોશિયલ મીડિયા પર અફવાઓ ફેલાવી અને સેનાનું મનોબળ ન તૂટે એ પ્રકારે સૂચનો પણ કરવામાં આવ્યા છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી એમણે પોતાના ઓફિશિયલ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અને બાકી બધા માધ્યમોમાં એમણે પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે કોઈ પણ પ્રકારની ફોલ્સ એક્ટિવિટી જો થશે, કોઈ પણ પ્રકારની અફવાઓ ફેલાવવામાં આવશે તો એમની સામે કાર્યવાહી કરવામાં આવશે. ચાર પ્રકારની એફઆઈઆર છે, ચાર લોકોની સામે એફઆઈઆર છે એ કરવામાં આવી છે. ફેક ન્યૂઝ ફેલાવનારા ચાર લોકો સામે એફઆઈઆર કરવામાં આવી છે. ઇમરજન્સીને પહોંચી વળવા માટે રાજ્યના આરોગ્ય વિભાગની આરોગ્યલક્ષી સેવાઓ સાથે સંકળાયેલા તમામ તબીબો, પેરામેડિકલ અને મેડિકલ અન્ય અધિકારીઓ, કર્મચારીઓ માંદગી સિવાયની તમામ પ્રકારની એમની રજાઓ છે એ રદ કરી દેવામાં આવી છે. પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની રજા આમ પણ પહેલેથી જ રદ કરી દેવામાં આવી હતી અને એની સાથે હેડક્વાર્ટર ન છોડવા માટે મેડિકલ ઓફિસર્સ, અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ, અધિકારીઓને આદેશ કરવામાં આવ્યો છે. દવાઓનો પૂરતો સ્ટોક, ડોક્ટરોની ટીમો, લાઇટ કટ થાય તો જનરેટરની વ્યવસ્થા કરવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. નડાબેટ, હજીરામાં પોલીસ પેટ્રોલિંગ છે. ઓપરેશન સિંદૂર છે અને ગુજરાત હાઈ એલર્ટ પર છે. 22મી એપ્રિલે આખો ઘટનાક્રમ આપણે જોઈએ. પહેલગામ આતંકી હુમલામાં 26 લોકોના મૃત્યુ થયા. 23 એપ્રિલના દિવસે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ તપાસ શરૂ કરી. સિંદૂર જળ કરાર તાત્કાલિક અસરથી રદ કરી દેવાયો. વાઘા અટારી બોર્ડર બંધ કરી દેવા પર રોક લગાવાઈ.
વેપાર પર રોક લગાવી દેવામાં આવી. 1લી મેના દિવસે ભારતે પાકિસ્તાન એરલાઇન્સ માટે એરસ્પેસ બંધ કરી. 7મી મેના દિવસે ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ 9 આતંકી આકાઓના જે અડ્ડાઓ હતા એને ધ્વસ્ત કર્યા, એર સ્ટ્રાઇક કરી. 18 જિલ્લાઓમાં મોક ડ્રીલ અને બ્લેકઆઉટ કરી અને યુદ્ધની તૈયારી કરી દેવામાં આવી. કેશોદ, કંડલા, જામનગર, ભુજ, હીરાસર સહિતના 10 એરપોર્ટ છે બંધ કરી દેવામાં આવ્યા. 7મી મેના દિવસે પાકિસ્તાને 15થી વધારે ભારતીય લશ્કરી સૈન્ય ઠેકાણાઓ પર હુમલાનો પ્રયાસ કર્યો. ભારતે ઇઝરાયેલના હાર્પી ડ્રોનથી પાકિસ્તાનની એર ડિફેન્સ સિસ્ટમનો નાશ કર્યો. આ સિવાય ભુજમાં ડ્રોન અને મિસાઇલ છોડવામાં આવી તો એનો પણ સેનાએ જવાબ આપ્યો. આ બધી અપડેટ. પોરબંદરમાં અત્યારે સઘન સુરક્ષા છે, દરિયા કિનારે પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. આ સિવાય સેના વિશે સોશિયલ મીડિયામાં ખોટી માહિતી ફેલાવનારા 4 લોકો સામે ફરિયાદ કરવામાં આવી છે. સાચી માહિતી છે એ જિલ્લા પ્રશાસન દ્વારા આપવામાં આવશે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી કહી રહ્યા છે, સેનાનું મનોબળ તૂટે એ પ્રકારની કોઈ પણ કાર્યવાહી કરવામાં આવશે તો એની સામે કાર્યવાહી ચોક્કસથી થશે. સાંભળીએ ગૃહ રાજ્યમંત્રી શું કહી રહ્યા છે.
કાલે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં સોશિયલ મીડિયાની પોસ્ટના માધ્યમથી દેશ વિરોધી અને ખાસ કરીને આપણી ફોર્સનું મનોબળ તોડે તેવી પોસ્ટ કરનાર 4 લોકો પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. આ પ્રકારની કોઈ બી હરકત એ ગુજરાતમાં ચલાવી લેવામાં આવશે નહીં. ગુજરાત પોલીસને સતર્કતા જોડે આ પ્રકારની સોશિયલ મીડિયા પોસ્ટ પર સંપૂર્ણપણે ધ્યાન રાખવા જોડે જોડે કોઈ બી આવી પોસ્ટ ધ્યાન પર આવે તો તાત્કાલિક એવા લોકો પર કડકમાં કડક પગલાં ભરવાની સૂચના આપવામાં આવી છે.
તો અત્યારે ગુજરાત પાસે 3 મહિનાની દવાઓનો પૂરતો સ્ટોક છે. આ માહિતી ગુજરાત ફાર્મસી અને ડ્રગિસ્ટ એસોસિએશનના પ્રમુખે આપી છે. 30,000 રિટેલર હોલસેલર ડેપો છે, દવાની સિસ્ટમ છે, 3 ટાયર છે, એટલે આપણી પાસે અત્યારે દવાનો પૂરતો સ્ટોક છે. વડોદરાની સયાજી હોસ્પિટલ છે, ત્યાં પણ એક્સ્ટ્રા વોર્ડ ઊભો કરી દેવામાં આવ્યો છે. એની સાથે સાથે વૈકલ્પિક વ્યવસ્થાઓ છે હોસ્પિટલોની અંદર, જે ઇમરજન્સી સેવાઓ જ્યાંથી ઓપરેટ થાય છે બધી જગ્યાઓ પર કરી દેવામાં આવી છે. સુરતમાં પોલીસ એલર્ટ છે, દરિયા કિનારાના તમામ વિસ્તારે વોચ ટાવરથી નજર રાખવામાં આવી રહી છે. શંકાસ્પદ માહિતીઓ જે પણ લાગે એ પોલીસ સુધી પહોંચાડવા માટે એક વોટ્સએપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યું છે. અને એની સાથે સાથે રાજકોટ આઈએમએ હેઠળ આવતી 50 ખાનગી હોસ્પિટલોમાં પણ 2500 તબીબો ખડે પગે છે. સરહદ પર તણાવની સ્થિતિ વચ્ચે સુરક્ષાની સમીક્ષાઓ પણ થઈ રહી છે અને તમામ પ્રકારની નજર છે અમદાવાદ સિવિલમાં પણ રાખવામાં આવી રહી છે. ઇમરજન્સીને પહોંચી વળવા માટે સુરતમાં તૈયારીઓ કરી દેવામાં આવી છે. જનરેટર, ડીઝલની વ્યવસ્થા કરાઈ છે. ક્લિનિકલ સર્જરી આ સિવાયના સહિતના તમામ જે વિભાગના ડોક્ટરો છે, કર્મચારીઓ છે, એમને ખડે પગે રાખવામાં આવ્યા છે. રાજ્યના આરોગ્ય કર્મચારીઓની રજા રદ કરી દેવામાં આવી છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, આ બધા જ નેતાઓ, બધા જ મંત્રીઓ સતત ઘટનાનું મોનિટરિંગ કરી રહ્યા છે. ખાસ જે સરહદી વિસ્તારો છે ત્યાં અલર્ટ વધારી દેવામાં આવ્યું છે. જિલ્લા પ્રશાસન ત્યાં અલર્ટ મોડ પર અને ખડે પગે છે. ગુજરાત સુરક્ષિત છે, સેફ છે. એટલા માટે સેફ છે કેમ કે આપણા સૈન્યના જવાનો છે એ ત્યાં બોર્ડર પર આપણી રક્ષા કરી રહ્યા છે. પાકિસ્તાનની નાપાક હરકતો, દરેક પ્રકારની હરકતોનો સામનો આપણે કરી રહ્યા છીએ. એવા વખતે આપણે ડરવાની કે ભય ફેલાવવાની કે અફવાઓ ફેલાવવાની કોઈ જ જરૂરિયાત ઊભી થતી નથી, પણ સુરક્ષિત રહેવાની જરૂરિયાત અવશ્ય છે. નમસ્કાર.